મિત્રો, વૈજ્ઞાનિકોએ આપી ચેતવણી, આવી શકે છે ઇતિહાસની સૌથી ભયંકર સુનામી, ઇતિહાસની સૌથી મોટી સુનામી. તો દુનિયાના કયા હિસ્સામાં, કયા દેશમાં, ક્યારે અને શું કામ આવશે સુનામી? તો આજના આ વિડીયોમાં અમે તમને ખૂબ જ વિસ્તારપૂર્વક જણાવવાના છીએ, માટે આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો, જેનાથી આપદા આવવાથી પહેલા તમને ખબર પડી જાય કે કેવો સંકટ હજી દુનિયા ઉપર તૂટવાનો બાકી છે. મિત્રો, યુનેસ્કોએ કોસ્ટલ સિટીને સુનામી માટે તૈયાર રહેવાની ચેતવણીઓ આપી દીધી છે. કહેવામાં આવ્યું છે કે સુનામી આવશે અને 100% આવશે. મેડિટેરેનિયન સી, મતલબ કે ભૂમધ્ય સાગરની આસપાસ વસેલા દેશોમાં સુનામી આવવાનો ખતરો લગાતાર વધી રહ્યો છે. યુનેસ્કોના અનુસાર માર્સિયલ, એલેક્ઝેન્ડ્રિયા, ઇજિપ્ત અને ઇસ્તાંબુલ પણ જલ્દી જ ભયંકર સુનામીનો સામનો કરી શકે છે. યુરોપના દેશો ઉપર લગાતાર ખતરો મંડરાઈ રહ્યો છે. ભૂમધ્ય સાગરમાં આવશે એક એવી લહેર જેની શરૂઆત થશે 1.5 મીટર ઊંચી લહેરથી, જે પોતાની સાથે ઘણા બધા શહેરો અને રાજ્યોને બરબાદ કરતી ચાલશે અને કોઈ પણ કાંઈ પણ નહીં કરી શકે એવી ભવિષ્યવાણી કરવામાં આવી રહી છે વૈજ્ઞાનિકો દ્વારા. કારણ કે મિત્રો, આવા નેશનલ ડિઝાસ્ટરને ખાલી પ્રેડિક્ટ કરવામાં આવી શકે છે, એ પણ આજની તારીખમાં. આજથી દશકો પહેલા તો આવી ભવિષ્યવાણીઓ કરવાનો સંભવ જ નહોતો. યુનેસ્કોના લીડ સુનામી એક્સપર્ટ બર્નાર્ડો એલિગાનો કહેવું છે કે 2004 અને 2011ની જે સુનામી હતી એ વેકઅપ કોલ હતી આખી દુનિયા માટે. હવે આ દુનિયા 2004ના મુકાબલામાં ઘણી આગળ વધી ચૂકી છે અને પહેલાથી ઘણી સેફ પણ થઈ ગઈ છે, પણ આવી રીતની આપદાઓ માટે તૈયાર રહેવામાં દુનિયા હજી પણ પાછળ જ છે. આને ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે. વિઝિટર્સ અને કમ્યુનિટીઝને પણ આવી બધી ચેતવણીઓને ગંભીરતાથી લેવું પડશે. મિત્રો, વર્ષ 2004માં ઇન્ડિયન પેસિફિક ઓશનમાં સુનામી આવી હતી અને આના લીધે મિત્રો, 14 દેશોમાં 2,30,000 લોકોના જીવ ગયા હતા. એટલી ભયંકર હોય છે સુનામી. આવી જ રીતે 2011માં જાપાનમાં સુનામી આવી હતી અને 18,000 લોકોની મોત થઈ હતી. આના સિવાય ઘણા બધા લોકો ઘાયલ પણ થયા હતા અને જાનમાલનો પણ નુકસાન ખૂબ જ મોટા પાયે થયો હતો. હવે આ આવનારી સુનામી માટે પહેલાથી જ તૈયાર રહેવા માટે યુનેસ્કોએ 2022માં જ સુનામી રેડી પ્રોગ્રામ લોન્ચ કર્યો હતો, જેનાથી વર્ષ 2030 સુધી બધા એવા દેશો જે રિસ્કમાં છે એમને ખબર હોવી જોઈએ કે સુનામી આવવા ઉપર શું કરવાનું છે અને સુનામીથી કેવી રીતે બચી શકાય છે. 12 જેટલા સુનામી વોર્નિંગ સેન્ટર્સને પણ સ્ટાબ્લિશ કરી દેવામાં આવ્યું છે, જે મેડિટેરેનિયન સીની સાથે બધા સાગરો અને મહાસાગરોને કવર કરે છે. મેડિટેરેનિયન સીમાં સુનામીના રિસ્કને અંડર એસ્ટિમેટ કરવામાં આવ્યું છે, કારણ કે અહીંયા સુનામીનો રિસ્ક ઘણો જ ઓછો રહ્યો છે અને સુનામીનો રિસ્ક એક જનરેશનથી બીજી જનરેશન સુધી ટ્રાન્સફર પણ નથી થતો. બર્નાર્ડો એલિગાનો કહેવું છે કે 1થી 2 મીટર ઊંચી સુનામી રસ્તાઓ ઉપર ઉભેલા સાધનોને આરામથી તાણીને લઈ જઈ શકે છે.
આનાથી નાની વેવ 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ટ્રાવેલ કરી શકે છે, જે એક મંજિલવાળા ઢાંચાને પોતાની સાથે તાણીને લઈ જઈ શકે છે. બર્નાર્ડો એલિગાનું કહેવું છે કે આ સુનામીને પ્રેડિક્ટ કરવું તો આનો એક ફર્સ્ટ પાર્ટ છે, સેકન્ડ અને મેઇન પાર્ટ તો કમ્યુનિટીઝને તૈયાર રહેવું છે. લોકો આવી રીતની આપદા આવવા ઉપર શું ઉપાયો કરે, કેવી રીતે રિએક્ટ કરે, આ પાર્ટ માટે હજી પણ ઘણો લાંબો રસ્તો પાર કરવાનો છે. અને આના માટે બર્નાર્ડો એલિગાએ ટેલી સ્મિથનું ઉદાહરણ આપ્યો. ટેલી સ્મિથ 10 વર્ષની એક નાની છોકરી જેણે 2004ની સુનામીને મહેસૂસ કર્યો હતો અને 100 લોકોને મરવાથી પણ બચાવી લીધો હતો, જેમાં એનો પોતાનો પરિવાર પણ સામેલ હતો. પછી એ છોકરીથી પૂછવામાં આવ્યો કે એણે કેવી રીતે મહેસૂસ કર્યો કે સુનામી આવવાની છે, ત્યારે એ છોકરીએ જણાવ્યું કે એકવાર એની જીઓગ્રાફીની ટીચરે સુનામીના ચેપ્ટર ભણાવતી સમયે સ્કૂલમાં સુનામીનો એક વીડિયો દેખાડ્યો હતો, જેમાં એ છોકરીએ નોટિસ કર્યો કે કેવી રીતે સુનામી આવવાથી પહેલાં લહેરો બનવાની શરૂ થઈ હતી. ત્યારે ટીચરે જણાવ્યું હતું કે લહેરોના કયા રિએક્શન ઉપર એ જગ્યાને છોડીને હાલ્યો જવાનું છે, કેવી રીતે ખબર કાઢી શકાય છે કે સુનામી આવવાની છે. જો લોકો પણ આવી બધી વોર્નિંગ્સને સિરિયસલી લે, સમજે, તો સુનામીના ચાલતા ઘણા લોકોના જીવ બચાવી શકાય છે. સમય રહેતા લોકો તૈયાર થઈ શકે છે અને એક સેફ જગ્યા ઉપર જઈ શકે છે. મિત્રો, યુનેસ્કોના પ્રેડિક્શનનો આધાર છે ઝડપથી સી લેવલનું વધવું, અને જેટલો સી લેવલ રાઇઝ થશે સુનામીથી થવાવાળા પ્રભાવ પણ એટલા જ વધી જશે. ચાઇનાના મકાઉમાં 2018માં સુનામીને લઈને એક સ્ટડી કરવામાં આવી હતી, જેમાં ખબર પડી હતી કે સી લેવલ વધી જવાથી સુનામીનો રિસ્ક અને એનાથી થવાવાળા પ્રભાવ પણ વધી જાય છે, કારણ કે આનાથી સુનામીમાં આવવાવાળો પાણી જમીન ઉપર ઘણી દૂર સુધી ટ્રાવેલ કરી શકે છે. સ્ટડીમાં જણાવવામાં આવ્યું કે જો સી લેવલ 44 સેન્ટીમીટર સુધી વધ્યું છે તો સુનામીથી આવવાવાળી બહારની વેવ 1.2થી કરી અને 2.4 ગણી વધી જાય છે, અને જો સી લેવલ 90 સેન્ટીમીટર વધી રહ્યો છે તો સુનામી 1.5થી કરી અને 4.7 ગણી વધી જાય છે. હવે યુનેસ્કોએ જે પ્રોગ્રામ ચાલુ કર્યો છે એનો ઉદ્દેશ્ય છે કે 2030 સુધી બધી કમ્યુનિટી પાસે ઇવેક્યુએશન મેપ રેડી હોવું જોઈએ, 24 કલાક એલર્ટ સિસ્ટમ કામ કરવું જોઈએ અને કેરી એક્સરસાઇઝીસ ખબર હોવી જોઈએ અને બધી રીતે રિસ્પોન્ડ પણ રેડી હોવું જોઈએ. બર્નાર્ડો એલિગાનું કહેવું છે કે આ પ્રેડિક્શન એવી રીતની હશે કે જો કોઈ લોકલ સુનામી પણ થાય છે તો પહેલી વેવ આવવાથી 20 મિનિટ પહેલાં જ લોકોને એલર્ટ કરી શકાય. આના માટે લાઉડ સ્પીકરથી લઈ અને વોટ્સઅપ મેસેજ સુધી બધી વસ્તુઓનો વપરાશ કરવામાં આવશે. આના પછી બીજી વેવ જે પહેલી વેવથી 40 મિનિટ પછી આવી શકે છે અને એનાથી પણ વધારે ભયંકર હોઈ શકે છે, એનાથી પણ બચી શકાય છે અને 20 મિનિટ પણ લોકોને બચાવવા માટે ઘણા છે.
મિત્રો, યુનેસ્કોએ સુનામીને લઈને જે પ્રેડિક્શન કરી છે એના અનુસાર લગભગ 21 દેશોના 40 શહેરો અને ગામો રિસ્કના દાયરામાં આવે છે. આમાં 5થી વધારે શહેર હજી પણ સામેલ થવાની સંભાવના છે. આ સુનામી આવનારા 30 વર્ષોમાં ગમે ત્યારે આવી શકે છે. આવનારા વર્ષે પણ, 5 વર્ષો પછી પણ અને 30 વર્ષો પછી પણ. એટલો ભયંકર છે આ ખતરો. વધારે પૂરતા શહેરોએ યુનેસ્કોના પ્રોગ્રામમાં જણાવવામાં આવેલી વસ્તુઓને ઇમ્પ્લિમેન્ટ કરી લીધું છે અને 2030 સુધી બધી કમ્યુનિટીઝને સેફ કરવાનો ગોલ સેટ કરવામાં આવ્યો છે. પોતાના પ્રોગ્રામને જલ્દીથી જલ્દી લક્ષ્ય સુધી પહોંચાડવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, સુનામીને ઓળખવા માટે યુનેસ્કોએ કોસ્ટલ એરિયામાં રહેતા બધા વ્યક્તિઓને એક્ટિવ રહેવા માટે કીધું છે. વેવ્સ ઉપર, લહેરો ઉપર ધ્યાન બનાવી રાખવાનું કીધું છે. યુનેસ્કોના અનુસાર જ્યારે સુનામી આવવાની હશે તો સમુદ્રના કિનારાનું જે પાણી હોય છે એ ઘણું પાછળ હટી જશે, પહેલાં પાછળ હટી જશે અને સુનામી આવવાની છે કે નથી આવવાની એ કન્ફર્મ કરવા માટે એ જ સમયે લોકો એનિમલ્સ અને બર્ડ્સ ઉપર ધ્યાન આપે તો કન્ફર્મ કરી શકાય છે, કારણ કે એનિમલ્સ અને બર્ડ્સ જે હોય છે એ સુનામીના ખતરાને પહેલાંથી જ જાણી લે છે અને એ શોર કરતાં કરતાં પાણીથી દૂર ભાગવા લાગે છે. એ ઇલાકાને, એ લોકેશનને છોડીને ભાગી જાય છે. સુનામીના ખતરામાં જે લોકેશન છે ત્યાંના લોકો પોતાના ઘરોમાં એક્યુરિયમ પણ રાખે છે. એક્યુરિયમ મતલબ કે કાચનો એક પાણીનો માટલો જેમાં માછલી હોય, કારણ કે જ્યારે સુનામી આવવાની હોય છે તો એ એક્યુરિયમમાં જે માછલીઓ હોય છે એ ખૂબ જ અજીબ વર્તાવ કરે છે, જેનાથી લોકોને સિગ્નલ મળી જાય છે કે ખરેખર સુનામી આવવાની છે. પણ મિત્રો, તમને જણાવી દઈએ કે આ બધા સિગ્નલ બેકાર છે જો સુનામી એક આર્ટિફિશિયલ સુનામી છે તો. હા મિત્રો, આવી રીતની ભયંકર સુનામીને આર્ટિફિશિયલી ક્રિએટ કરવું આમ તો સંભવ નથી, પણ જો પાણીની અંદર ખૂબ જ ઊંડાણમાં એક ન્યુક્લિયર બમને એક્સપ્લોર કરવામાં આવે તો આર્ટિફિશિયલી સુનામી લાવી શકાય છે અને યુએસ અને રશિયા આના ઉપર કામ પણ કરી રહ્યા છે. ખતરાનો ફાયદો ઉપાડીને આ દેશો સુનામી ક્રિએટ પણ કરી શકે છે. 2018ની વાત છે, રશિયાએ દુનિયા સામે 20થી કરી અને 100 મેગાટનનો સુનામી બમ લોન્ચ કર્યો હતો અને આખી દુનિયાને હેરાન કરી નાખ્યું હતું. અને 2022માં રશિયાએ એક હિન્ટ પણ આપ્યો હતો કે જો મોસ્કો જો ધારે તો આખા યુરોપને એક ઝટકામાં વાઇપ આઉટ કરી શકે છે. અને આ સમયે રશિયા યુરોપને લઈને કેટલો ગુસ્સામાં છે એ આપણે બધા જાણીએ છીએ. તો મિત્રો, આવી રીતે સંભાવના અને પ્રેડિક્શન જારી કરી દેવામાં આવી છે કે સુનામી આવી શકે છે. આનો જ ફાયદો ઉપાડીને પાછળથી રશિયા પણ વાર કરી શકે છે અને અમેરિકા પણ આવું કરી શકે છે. હમણાં મિત્રો, દુનિયા એ ખૂબ જ ખતરનાક મોડ ઉપર ઊભી છે, જ્યારે બધા દેશોની વચ્ચે તણાવ વધી ગયો છે. તો મિત્રો, આશા છે કે આ વિડીયોથી તમને જરૂરી જાણકારી મળી હશે અને આ વીડિયો તમને સારો લાગ્યો હશે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો છે તો તમે આને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રોને, તમારા પરિજનોને વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર આને શેર જરૂર કરજો.
અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે.
આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં. ધન્યવાદ.